જામનગરમાં આજે ભોઈ સમાજ દ્વારા સતત 70માં વર્ષે નગરની સૌથી વિરાટ કદની હોલિકાનું દહન કરવામાં આવશે. ભોઈ સમાજના કાર્યકરો હોલિકા ઉત્સવને ઉજવવા માટે એક મહિના પહેલાંથી તૈયારીઓમાં લાગી જાય છે અને પ્રકૃતિને અનુરૂપ સામગ્રી જેમાં ઘાસ, લાકડું, કોથળા, કાગળ, કલર, આભૂષણ માટે અલગ અલગ પ્રકારના ઓર્નામેન્ટ્સ, કપડાં અને ચીજવસ્તુઓનો ઉપયોગ કરી વિશાળ હોલિકાનું પૂતળું બનાવે છે, જેનું વજન અંદાજે 3થી 4 ટન જેટલું હોય છે, જ્યારે ઊંચાઈ લગભગ 25 ફૂટ જેટલી રાખવામાં આવે છે. આ વિશાળ પૂતળાને લઈ વાજતે ગાજતે ભોઈ જ્ઞાતિ સમસ્ત જામનગરની વાડીથી સુભાષ માર્કેટ નજીક આવેલ હોલિકા ચોક ખાતે લોકોને દર્શન માટે મૂકવામાં આવે છે.
મારું નામ જયેશ મહેતા. 69 વર્ષથી ભોઈ સમાજનો આ હોળી ઉત્સવ ઉજવીએ છીએ પરંપરાગત રીતે. આ લગભગ 5-6 મણ ખડથી બનાવી છે અને સતત એક મહિનાથી, એક મહિનાની આ બધી પ્રેક્ટિસ આ બનાવી પૂતળું માર્કેટે લઈ જાય અને પ્રોસેસન કાઢીને અમે લઈ જાય છે. આ વખતે ભાર્ગવ અરવિંદભાઈ મહેતા, જેને સમાજને 3,41,000 રૂપિયા દાન પેટા આપીને આ કન્વીનર બન્યા છે. એટલે 3,41,000 તો સમાજને દેવાના જ, પણ જે આ હોળીનો જે ખર્ચ થાય છે પ્લસ, અને એ ધન્યવાદના પાત્ર છે આ ભાર્ગવભાઈ મહેતા, કે એને સમાજને ઉપયોગી અને અમારા 69 વર્ષથી ઉજવીએ છીએ તે સફળ જાય. આમાં લગભગ અમારા સમાજના તમામ યુવાનો થી બુઝુર્ગ બધા સાથે મળી અને અમે આ મહોત્સવ ઉજવીએ છીએ. અને અમારો છે ને રાષ્ટ્રીય તહેવાર છે ભોઈ સમાજનો હોળી, એ અમારો રાષ્ટ્રીય તહેવાર અમે ગણીએ છીએ. આને એક મહિનો, સતત એક મહિના જેવું થાય છે. આના ખર્ચે અમે પેટને બધી ભરીએ છીએ, હોળીનો તૂટ કાપીએ અને સતત 2 દિવસથી રાતની જાણે માહોલ એવો હોય કે તમે એક વિચારો કે રાત્રે એટલું પબ્લિક હોય, લેડીઝ, જેન્ટ્સ, બાળકો, બસ એન્જોય. હોળી માતા અમારા એક માતાજી છે, અમે એન્જોય કરીએ એ રીતે. ઊંચાઈ 25 ફૂટ ઊંચાઈ છે.